કેટલી ઉંમર થઈ તમારી?
23.
કેટલા?
23.
23 વર્ષના?
હા.
તો તો તમે જુવાન કેવાવ.
હે?
તમે તો જુવાન કેવાવ. તો આ બેનને મેં ઉંમર પૂછી તો કે 23 વર્ષના. તો તો તમારે પાછા લગ્ન કરવા પડે.
હન કવાના.
હે?
હન કવા.
આ તમારો દીકરો છે?
હા.
તાની સેવા કોણ કરે છે બધી?
હું.
બધુંય કરો તમે?
હા.
એમ બેનને બધી ખબર પડે છે. જો સેવા કોણ કરે તો કે હું કરું છું, પણ આપણે ઉંમર પૂછી તો કે 23 વર્ષના થોડાક છો તમે, 60 વર્ષ ઉપર થઈ ગયા તમારા.
નહીં.
એના 52 વર્ષ છે.
કેટલા થયા? 52 વર્ષ.
52.
બેનના 52 વર્ષ થયા છે, દાદા 70 વર્ષ ઉપરના છે. આ બધા વાસણ ને એ બધું કોણ કરશે?
હું કહું.
ક્યારે કરવાના?
પછી.
પછી કઈ?
ખાઈને પાછા ને.
તો હજી તો ખાવાનું તો બહાર છે. શું બનાવવાના જમવામાં?
ભાત.
કેનું શાક બનાવવાના?
હું નાનું.
હે?
હું નાનું.
રીંગણા.
રીંગણા એટલે હોના ક્યાં?
એટલે ઉના ઉના.
હુના.
આ જાય છે, હું ન જાઉં.
ઉના.
ક્યાં જાવ?
રોટલી ને ઈકી ગયા.
આ ક્યાં જાય?
શાક પાછી આપવા.
લેવા જાય બધુંય?
હા.
તો તમે નથી જતા?
નહીં.
કેમ?
મને ન આવે.
શું કામ ન આવડે? હાલો આપણે લેવા જઈએ, તમને બધું આવડે તો છે.
પૈસાની જ ખબર નથી પડતી. 5ની, 10ની, 5ની, 10ની, 2ની.
પૈસાની ખબર નથી પડતી? નોટમાં ખબર પડે? આ કેટલાની નોટ છે? હાલો કયો, આ કેટલાની નોટ છે?
એ કહી દે.
50 છે.
નહીં, આ રાખો, તમે પકડો. આ કેટલાની નોટ છે?
એક ઊની છે.
હે?
એક ઊની છે.
એક
એ કોની?
હા.
હુની, એક હોની.
હા.
તો એમ તો તમને ખબર પડે, તો પછી જાતા હોય તો શાક લેવા.
પણ 10ની દો, 10ની તોય.
મને ન આવે ને.
એમ હું કામ ન આવડે? પણ તમે એમ કયો તો ખબર પડે ને. હવે તમે એને બતાવો તો ખબર પડે.
10ની દો ને, 10ની દો તોય.
હવે આ કેટલાની છે કયો?
આ
50.
જોજીને એને 50ની નોટની ખબર છે, 100ની નોટની ખબર છે.
10ની દો તોય આગળ હુની કે.
હમણાં 10ની એમ નહીં. આ કેટલાની છે?
23.
હે?
50 છે.
નહીં, હરખું કયો.
23.
એમ નહીં, આ નોટ કેટલાની છે? કેટલાની છે?
એક ઊની.
એક હોની નથી, આ 10 રૂપિયાની છે. આ નોટ રાખો, હાલો આ નોટ રાખો તમે.
હોય.
જો આ 50ની નોટ છે.
મને ન આપે, ભેરા ભેરા ન આપે, ભેરા ન આપે.
કોણ આપે?
હા.
ઈ નો આપે?
નહીં.
કેમ નથી આપતા? તમે જો ઈ દાદાની ફરિયાદ કરે છે, દાદા પૈસા, તમારે પૈસા દ્યો તો એને ખબર પડે ને, તમે એમને ન દ્યો તો એને ક્યાંથી ખબર પડે?
કે
રાખીમાં બધી મને ન આપે.
તમે કામ કરો, આ પૈસાથી છે ને આ દૂધ લઈ આવો ને શાક લઈ આવો. હાલો, દૂધ પડ્યું જ ઘરમાં? તો પછી તો મારે ચા પીવું હોય તો?
હોય ને.
તો મળે?
હા.
તો તમે જો ચા બનાવી દેહો?
હા.
ગયડો બનાવશો કે મીઠો?
મત હા મોળો.
મોરો નો ભાવે પાછો મને.
આ કશે.
એ નહીં, મારે ગયડો પીવો છે. તો ગયડો બનાવી દેહો?
મને આવે. હા.
હા તો બનાવો જીને.
દૂધ આને કેપું.
હા તો કોણ લઈ આવશે દૂધ?
હું જાઉં છું.
હા લઈ આવો, હાલો
એ આગળ
લઈ આવો, લઈ આવો.
હા, જાઉં જાઉં. હા.
જો બેન ને એમ ખબર પડે છે એ કે પૈસા નથી દેતા એટલે દૂધ નથી લેવા જતા. આવો આવો, નથી લેવા જાવું, આવો આવો
આ યાદ નથી લેવાનું. એ 10
આવો. કેટલા રૂપિયાનું દૂધ આવે?
આખું આખું આપીએ.
અહીંયા આવી જાઓ.
આખું આપે.
કેટલા રૂપિયાનું દૂધ આવે?
આખું.
એમની આખું દૂધ કેટલાનું આવે?
કેટલા પૈસા દઈ?
આખું આપીએ દૂધ.
હા પણ કેટલા રૂપિયાનું આવે?
પાછા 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 આપીએ પાછા.
કેટલા આપે હું ખબર પડે?
હા.
તો તમે હવેથી તમારે દૂધ લેવા જવાનું.
હા.
તમારે પૈસા રાખવાના, ઘટે ને તો મને કહેજો, હું તમને દૂધના પૈસા આપી જાય.
હા.
બાપાને નહીં કહેતા તમે.
નહીં.
રેડી?
હા.
રોજ હું આપી જાય ને રોજ તમારે દૂધ લઈ આવવાનું તમારે.
હા.
પછી ભાઈને તમારે દૂધ લેવા મોકલવાના, એટલે એને ખબર પડે દૂધ લેવાની. તમને ખબર તો પડે જ છે.
એ તો ઈ જ જાય છે, એ જ જાય છે.
હા, હું જ આવું છું.
એટલે એમાં તમારે મસ્ત તમે તો
પણ અહીંથી 10 રૂપિયા દઈને એટલે કોથળી લઈ આવે.
બરોબર. એટલે એમાં શું છે કે પરિસ્થિતિ એવી છે કે બેનને ખબર પડે છે, પણ આપણે એની હારે થોડીક વાતું કરીએ, એની પરિસ્થિતિને આપણે થોડીક સમજીએ, તો બે મિક્સમાં વાતાવરણ થાય ને તો ઘરની અંદર થોડુંક વાતાવરણ સુધરે. એટલે એના જેવી પરિસ્થિતિ છે, પણ કાંઈ વાંધો નહીં મિત્રો, આપણાથી થતી હશે એટલી મદદ કરશું. હું દર મહિને કરિયાણું પૂરું પાડવાની કોશિશ કરીશ આ પરિવારને. મિત્રો, આજે હું બિલખાની અંદર આવ્યો છું. જુનાગઢની બાજુમાં એક ગામ આવ્યું છે બિલખા, એની બાજુની અંદર હું એક 70 વર્ષના દાદાને મળવા આવ્યો. હવે 70 વર્ષના દાદાની ઉંમર થઈ ગઈ છે. હવે એના દીકરાને હું તમને મળાવું. હવે આ એમનો દીકરો છે, એની માનસિક સ્થિતિ અત્યારે ખરાબ છે. હવે શું નામ છે આનું? શું નામ?
વૈભવ.
વૈભવ. આવું જ તારે મારે ભેગું આવું છે?
નારાયણભાઈ.
એટલે વૈભવ ઓમ કાંઈ સાંભળી નથી શકતો. આમ આપણને આપણે બોલાવીએ તો એનો કાંઈ જવાબ ન આપે, એની જેવી હાલત છે. અને મોઢામાંથી સતત લાળ પડતી હોય છે. એટલે સ્થિતિ એવી છે ને, 26 વર્ષનો થઈ ગયો છે અને આની બધી સેવા કરવાની, એનું ખવડાવવા, પીવડાવવા, ઉઠાડવા, બેઠાડવાનું, એ બધું અત્યારે એની જાતે કાંઈ જ નથી કરતું, એ બધું આપણે કરાવડાવવું પડે. અને એના જે મમ્મી છે એમની બી થોડીક માનસિક સ્થિતિ એવી છે કે એ આપણે કહીએ તો જવાબ આપે, ન આપે, એના જેવી હાલત છે. અને બધું અત્યારે ઘરનું કામકાજ કરવાનું ને ઘરની અંદર પૈસા આવવાનું ને એ બધું જ હવે એ બધું દાદા સંભાળે છે. અને દાદાથી હવે કામ નથી થઈ શકતું, 70 વર્ષની ઉંમર છે, હવે આર્થિક પરિસ્થિતિ નબળી છે અને ઘરની અંદર બે માણસોની માનસિક સ્થિતિ ખરાબ છે. એટલે પરિવાર ક્યાંક ને ક્યાંક છે ને ક્યાંક ને ક્યાંક સંઘર્ષ કરે છે. એટલે આ બધું તો પછી ખાવા પીવાનું બધું કોણ મેનેજ કરે, કેવી રીતના કરો?
મહેનત બસ એ બધું બનાવે એની રીતે.
તો એને ઈ આ બેને જવાબ નથી દેતા, કેવું કરે તો?
હા, એ એને તો જવાબ તો એ બસ એટલો જ.
આજે શું બનાવવાના જમવામાં?
હે?
આ જમવામાં શું બનાવવાના?
એકી એકી.
હે?
એકી.
હીકી એટલે
રોટલી.
બસ શાક ને ભાત.
શાક ને ભાત.
હા.
તો હીકી એટલે શું?
ખાવાનું.
ખાવાનું.
હા.
તો તમે પછી ક્યાંય બહાર ફરવા જાવ છો કે મારા ભાઈ નથી લઈ જતા?
હા.
ક્યાં જાવ? ક્યાં ફરવા જાવ? ક્યાંય નથી જતા?
નહીં.
તો એમ થોડી ચાલે, તમે બહાર ફરવા અને ક્યાંક લઈ જાવ તો મજા આવે ને તમને. જાવું જ ક્યાંય? બિલખા ફરવા જવું છે? જુનાગઢ?
કઈ નથી જવું.
તમે ગયા કોઈ દી જુનાગઢ?
આવ્યા ને.
ક્યારે આવ્યા?
સોમવાર.
સોમવારે?
હા.
ન્યા શું કરવા આવ્યા હતા?
નહીં.
શું કરવા આવ્યા હતા સોમવારે? એટલે બેન સાંભળી શકે આપણને, આપણે પૂછીએ એનો બધો જવાબ આપે, પણ ઓમ એને મનમાં હોય જવાબ આપે એવું એમ, એના જેવી પરિસ્થિતિ છે. એટલે બેનની આ પરિસ્થિતિ છે, આ દીકરાના મમ્મી છે અને હવે આ ભાઈ ઉપર આખા પરિવારનો દમદાર છે એમ. એટલે ભાઈથી કેટલું થઈ શકે એમ, બધાની સેવા કરવાની, કમાવા જવાનું, ઘરનું ગુજરાન હલાવવાનું, એ રીતની પરિસ્થિતિ છે. એટલે આપણાથી થતી હશે એટલી મદદ કરશું મિત્રો. આપણાથી જે પણ જેટલી સહાય થતી હોય એ આ પરિવારને આપણે મદદ કરવી પડે.
પૂરા ગયા.
અત્યારે ઘઉં પડ્યા છે?
નહીં નહીં.
તો કેટલા ઘઉં ખાવાનું શું કરો તો પછી તમે?
આવે આવે ને.
તો અત્યારે જો હું ઘઉં લઈ આવ્યો છું, ઘઉંનો લોટ લઈ આવ્યો, તેલ લઈ આવ્યો, ઘી છે, તો ઘી લઈ આવ્યો.
હા. હા. હા.
પછી કઠોળમાં શું પડ્યું છે?
એ કેમ નહીં.
કાંઈ નથી પડ્યું? તો તમે ખાવ છો હું?
થોડું થોડું એ.
તે ખાઉં છું.
થોડું થોડું ખાવ.
હા.
હાલો તો આપણે હમણાં છે ને ગાડીમાંથી બધુંય કાઢી લઈએ, તમારે જે જોતું હોય ને કાઢી લ્યો. પછી નાઈ લ્યો છો ને રોજ તમે?
હા.
રોજ ગરમ પાણીએ?
હા.
હા તો વાંધો નહીં. પછી આને કોણ નવરાવે?
હું ન આપું.
તમે જ નવરાવે? ઈ ભાઈ બેન નવરાવે? હા તો બરોબર છે. રોજ એને નવરાવી દેવાનો, ગરમ પાણી કરી નવરાવી દેવાનું. પરિસ્થિતિ એવી છે દાદાની કે એમના ધર્મપત્ની છે એમની માનસિક સ્થિતિ ખરાબ, એમના દીકરાની માનસિક સ્થિતિ ખરાબ, અને હવે દાદાની ઉંમર થઈ ગઈ, એમનાથી કંઈ કામ નથી થતું, છતાં પણ દાદા અડગ ઊભા છે. તો આપણાની દાદાથી બનતી મદદ કરવાની છે. હું તો મારા તરફથી દર મહિને કરિયાણું પહોંચાડીશ. તમે પણ ફક્ત વિડીયોને લાઈક અને શેર કરી શકો છો. હું ખાવાનું કયો છો?
ખાજો લાલા.
લાડા?
હા.
પણ તમને બનાવતા આવડે જ લાડા?
હા.
તો બેન અત્યારે છે ને જો લાડવા બનાવવાનું કહે છે, અને પછી જો તમને ન ખવડાવ્યા તો કેવી રીતના બનાવશો?
આમ કરવાના છે કાલ. આમ ખાના ખાના.
હા બસ જો એમ તો બેનને બધી ખબર છે. એટલે મિત્રો વાંધો નથી, આપણે બેનની પરિસ્થિતિને સમજી એની હારે થોડીક વાત કરી, એટલે વાત કરીને આપણને ખબર પડે કે જે માનસિક પરિસ્થિતિ છે કોઈ પણ વ્યક્તિની, તો એની હારે તમે થોડોક ટાઈમ સ્પેન્ડ કરો, એની હારે તમે થોડીક વાતો કરો ને તો એને બી મજા આવે અને એ બી હળી મળીને વાત કરી શકે મિત્રો. એટલે લાડવામાં શું શું નાખવાનું હોય?
ખાનો.
હે?
ખાનો.
ખાંડ નાખવાની, પછી બીજું લાડવા ખાવાના, પણ ઘી તો જોઈને લાડવામાં.
હા. લાલા ખાવાનું. શેનો કોઈ.
હા ઘી તો હું તો લઈ આવ્યો. જો મેં એવું કીધું ને કે હું ઘી લઈ આવ્યો, એટલે બેન કે આપણે લાડવા બનાવવા છે, તો અત્યારે બનાવશો?
કાલ.
કાલ નહીં તો પછી કાલ તો મારે આવવું પડે, તો આજ બનાવો ને તો હું ખાઈને જાઉં.
હવે ખાઈને જાજો.
હે જોજી ને અત્યારે જો ઈ તો એમ કે છે કે લાડવા બનાવીએ તો લાડવા ખવડાવશો?
હા.
હા હા.
તો અત્યારે તો બેન એમ કે છે કે લાડવા ખવડાવશું, વાંધો નહીં. ચાલો મિત્રો, તો આવી રીતના છે, આપણે પરિવારને થતી એટલી મદદ કરી છે. મારા તરફથી જેટલું પણ કરિયાણું દર મહિને પૂરું પાડીશ 100% મિત્રો. એટલે આવીને આવી રીતના જ્યાં પણ જરૂરિયાતમંદ પરિવાર હોય તો ત્યાં આપણે કંઈક ને કંઈક મદદ કરી શકીએ છીએ મિત્રો.
છે.
તો ખોલો એ તો ખોલવું પડે, એ અહીંયા નહીં, વાં જઈને ખોલજો પછી, હમણાં નહીં.
પછી કહેજો,
હવે તમારે જઈ લાડવા ખાવા હોય ને તો એ મને કહેજો, હું 5 કિલો ઘી દઈ જાય.
હા.
હો ને?
હા.
બેનને લાડવા ખાવાની બહુ ઈચ્છા છે, એટલે આપણે બેનને જ્યારે પણ લાડવા ખાવા હોય ને ત્યારે હું તમને ઘી મને ફોન કરજો, આ ભાઈને કહેજો તમારે કાલ ખાવા હોય તો કાલ દઈ જાય.
હું પણ કઈ.
હા તમે ફોન કરશો?
હા.
જોજી હવે બેન એમ કે છે હું ફોન કરે, એટલે હવે આમાં આપણે કઈ લાઈન લેવાની એ નથી સમજાતું. ફોન નંબર છે તમારી પાસે મારો?
હા.
ક્યાં છે?
આમ કીધું ને.
હા તો એની પાસેથી ફોન લઈને મને ફોન કરજો, તમારે જઈ જરૂર પડે ને તઈ.
હા.
હો ને?
હા.
હા મૂંઝાતા નહીં. તેલ તેલ નાખવું છે તો નથી ઘરે?
હા. હા. નહીં.
અરે તેલ કીધું હોત તો એટલે કોપરેલ તેલ જોઈ છે, હમણાં દઈ જાય.
હા.
હાલો એના તમને પૈસા દઈ જાવ, તમે દુકાને જ લઈ આવજો. હો ને?
દુકાને લઈ આવજો.
તેલ લઈ આવજો, તો તેલના પૈસા દઈ જાઉં છું. વૈભવ આવું જ તારે મારે ભેગું?
વૈભવ, હે,
અહીં નો હુએ ભાઈ, અહીં નો હુએ,
તું બોલમાં.
એને આવું જ માર ભેગું લઈ જાવ.
નો હુએ પપ્પા,
કેમ એને ગમશે માર ભેગું? માર ભેગો ગાડીમાં ફેરવાય એને.
નો હુએ, હુએ
આ બેનનો દીકરો છે, એને હું લઈ જવાની વાત કરું છું તો લઈ જવા દ્યો ને.
નો હુએ પપ્પા,
અરે ભાઈ હા, ગમશે એને, બધે મજા આવશે એને, આવશે.
નો હુએ, આન વાનો નો હુએ.
આવું છે તારે વૈભવ? વૈભવ, વૈભવ ઓમ આપણને જવાબ ન દે, એને હોકારો કરીએ તો એને ઈચ્છા હોય તો આમ ખાલી આમ દાંત કાઢે ક્યારેક ઈચ્છા હોય તો. આવું છે, આવું છે વૈભવ? વૈભવ કેમ છે? જો મિત્રો, એટલે એને એના મનના અંદર બી એના વિચાર આવતા હોય, પણ આપણને સમજી શકતા હોય, પણ હવે એની માનસિક સ્થિતિ એવી હોય એટલે ભાઈ એમાં એનો બી કઈ વાત નથી. વૈભવ,
હા, આમ બોલાવે આમ.
એટલે મિત્રો તમે વિચાર કરો કે દાદા 70 વર્ષના છે, 70 વર્ષના દાદા, એમનો દીકરો છે અત્યારે 25-26 વર્ષનો, અને એ બે આ દાદાની ઘરવાળી છે, એમની માનસિક સ્થિતિ બી થોડીક 50% સારી છે, 50% નબળી કહી શકો. એટલે બધું જે મદાર કહેવાય પરિવારનો, હવે એકલા દાદા ઉપર છે. હવે એ બેનથી થાય ન થાય ક્યારેક એ બધું કરવાનું પાછું બધું દાદા ઉપર આવે. હવે દાદા અત્યારે કમાઈ શકે એવી પોઝિશનમાં નથી, એટલે ઘરની અંદર હવે પૈસાનો કોઈ સ્ત્રોત ન હોય ને સ્ત્રોત ન હોય ને હવે 3 જણાના પરિવારને ખાવા માટે તો ઘણું બધું જોતું હોય મિત્રો, પણ તમે શું કરી શકો? પછી તમે ન હોય તો શું કરો?
કાંઈ ઉધાર લઈએ ને ઉસી પાસેનું કરીએ ને એવું કરીએ આગા પાછું.
ઉધાર લઈ આવો.
તે બીજું તો શું કરું?
એટલે દાદા જ્યારે ન ખાવાનું હોય ત્યારે ક્યાંક આજુબાજુમાંથી ઉધાર લઈ લઈએ અને ઉધાર લઈ આવીને પાછું ક્યાંક ને ક્યાંક ચૂકતે કરે અને આજુબાજુવાળા કંઈક કંઈક મદદ કરતા હોય, એ રીતના આખો પરિવાર અત્યારે ચાલે છે. પણ હવે તમારે મૂંઝાવાનું નથી દાદા, કાંઈ પણ જરૂરિયાત હોય તમ તાર મને ફોન કરજો. આપણે ઓલા ભાઈ પાસે નંબર છે, રેડી? કરિયાણું અમે દર મહિને આપી જશું, એમાં તમારે મૂંઝાવાનું નહીં.